વાહ ચુવાડ, વાહ ચુવાડ.
નાથા જવું પડશે બુડા.
કોઈ નહીં ઓય, એ વેકી મારી ઘરમાં ખાવાની કશું હોય નહીં, વેકી મારી.
હા, તે વેકી મારી એડું છે ને આપણે તો પેલું હે ને બીજી તી વીઘા જમીન.
બે સાહેબ ભાઈ નીકળી પડે તાર બધા.
હા, તે પેલા આપણે કીધું તું ખબર હે, પેલી વખત તું નતો કહેવા ગયો?
હોય આ બાજુ બાજુ લે કમાવાની તે ઈ કણ આયા.
અ એમને કેવું પડશે તાન બુડા. શું કહું તને, કહી દઈએ હેડ, પેલા જમીન જોતા આવીએ આપણે.
જમીન જોતા આવીએ છેલ્લી ફેર વેકી મારી એટલે કોઈ ખાવા ઘરમાં નહીં તો છોકરાને પેલી થઈ ગયો, તાન બાવ થઈ ગયો બધા ચડી જાય.
હમ તાન ખાલી ખોટું બુડા.
હું
તો કશું પૈસા નહીં. ચાલ ને આપણે બે ત્રણ દાડા દાડીએ જઈએ બુડા.
આ કમાઈને કેટલા બધા પૈસા કમાઈ કે નોકરી નહીં મળતી હતા આપણે
તાન દાડીએ હું બુડા, એને નોકરી એ બુડો હવે આપણે ના કરીએ છીએ નોકરી બુડો.
નાચ કરી કે
તાન બુડો કૈરા થઈ ગયા હવે બુડો.
એ મેલે આપણે હોટલમાં કોઈ નહીં બોલતું, એટલે હોટલમાં નહીં કરતા બધા ખબર હે.
હમ જમીન આપણે પેલી તી વીઘા રાખીએ ને તો આયરી વેચી મારીએ.
આ ચલો વિકા હું તો ભૂલી ગયો.
આયરે અરે કાલ આવ્યો તો તે ભેગો કર્યો હ મી અજમો
કરીએ નાખો પૂછો
થોડો જ કર્યો તો બુડો, બહુ નતો કર્યો. ના થા ના ના, હું લેવા આખું હાલ જવું નહીં પડે પેલા એમને કહેવા.
વાંખી દઉં. ઓવા ખુલ્લી રાખતો
હવે આટલું લઈને વેકાઈ દઈએ છે તો વેચી.
હો. કેટલા વીઘા બધા?
હા, તો આયરે અઢી વીઘા તો સાચું નહીં કઈ, બહુ મોટું છે તો આપણું પેલું તી વીઘા હ, ઈમાં ને એનો ક્ષેત્ર લાગે કે તી વીઘા છે, અને આ તો બધું અઢી વીઘાનું ખાલું હોય તો
હા સબ બધા હું ના હોય બધા. હા હદ પછી
નાથા તાને કોક કરીએ તાનવાનું સેટિંગ.
હો એ કાંઈ મારે બીજું શું કરીએ કોઈ હા નહીં.
હા, અજમો વાય તો બધો અજમામાં તો કશું નહીં દાડા
ચાલ લેવાનું હલમાં.
બે દાડા લઈ લઈએ એનું આને વળે કરી દઈએ એમ કર.
હો કેટલા આવ્યો હોનો પણ
હજુ તો લે તાને ને
એકના ચૌદ લાખ.
વીઘા ના તું જોતો પાવ કેવાય
હા વીઘાના. ઓય એ કહેતા હતા એક એક વીઘાના ચૌદ લાખ આપશું હવે.
તે હારો ને તને આજ ના લઈ લઈએ, વળે કરી દઈએ. હે હા હેડી.
હો
આ તો હવે ને કાલ ભેગું કરીને પમદાર લેવડાવી દઈએ દાડીઓ લાઈન.
ડોસીને ક્યારે બધા દારિયા કરી દે.
હો કેવું પડશે હેડ ને નાથા ફટફટ મોડું થાય હારું.
હેડો.
એના હોય તો સારી વાત છે, નકર કાઠું.
હો
અલે નાથા ઓ ચેવા આપણા વાળા આયા નહીં, ભગવાને ચેવું આપણને કર્યું છે, એક રૂપિયો આપણા જોડે નહીં.
હા
આ જમીન વેચવાના દાડા આયા આપણે નહીં તો બહુ કાઠું પડ્યું આપણે.
નહીં તો બધા હા
હું તો આ આઈડી વાળા આપણે બહુ કાઠું પડ્યું.
કેટલું દુઃખ પડે ખબર હે તને?
રૂપિયો રૂપિયો ઘરમાં નહીં, દાળી કરી લાવીએ તો એ ચો રે ઘરમાં પૈસા.
ના રે બધા લે હા
શું કરું? આ વેચવાના દાડા આયા જમીન.
હેડો તાન પેલા એમને કહી આવીએ,
તો કાકા કહેતો તો
કાતરાજી ને પેલા તલાજી ને પેલો તલો એને એ ચાને આવવાનો હો.
ઓવા એટલે કહેતો તો આબાનું બધા.
અત્યારે કહેતો તો આવવાનો.
ઓવા
હાલો તને આવતો હશે ઓમો, એને બતાવવું પડશે.
આ શનિવાર ને એ કહેતો તો ભાઈ કે હું શનિવારે કરું આટો મારું
ઓહો હા તે હેડો તાન એને બતાવવું પડશે ને કોમ જતો રે એ રો તાન કોમાં જ બનતા લગે જ મળશે મને કેવું લાગે.
આજે થારું બધા હું બધા દસ્તાવેજ કમ્પ્લીટ હે.
રસ્તા તો કમ્પ્લીટ, ખાલી સિક્કો જ મારવાનો આપણો.
હા
બસ તું ચેવો વાળા આયા એમને માં જે રૂપિયા વાળા હે ને એટલે વેકાઈ જઈએ ફટફટ, પૈસા આવી જાય આપણે.
લેન દેન ખબર જમીન નહીં રે
તાન દો પછી તો એક આપણે પેલા વીઘાની એક બોર બનાવી દઈએ.
બનાવવાનું બનાવવું પડશે બધા. હું કેટલી તકલીફ પડે ખબર પાણીની.
ના એકન જતા રહીએ રહેવા પડું એકન તો તાન તકલીફ એ બહુ પડે હે ને કેવું બધું થયું.
ઓવે એ મળે સારું હતા પા
તાન જો તલાના તલોમાં જે એક્ટિવા ને બેક્ટિવા જબર લાવ્યો હમણાં તો રૂપિયા વાળો થયો.
લાવ્યો તો ને બુડા. ઓવે
કાચી
તોય પણ નાનું યાર તમે
ઉતારવા નહીં એમને આપણે તો જવાનું પડે નહીં જોજો
ના ના એ પણ નહીં
લે અમે જતા તો અમે યાર
તમને વાત કરી હતી
એમ નહીં જવાનું આપણે ઓમ હશે તર
વાત તો કરી હતી યાર, પણ અમારે બારોબાર જવાનું હતું યાર.
પેલી જમીન એમને તમને જમીનની વાત નથી કરી, ભૂલી ગયા શું
આપણે જમીનની વાત
જમીનની વાત તો કરી હતી, જમીન તો લેવાની અમારે.
તમે? અમે એમ જ ક્યાં કરતા તમે મળો સારું
હા તે મળી જાય હવે
મળી જાય યાર.
હેડો
હેડો જમીન ઓવા પેલી આપણને એમાં
જમીન. જમીન હવે જમીન આપવાની જ છે ને.
ઓ હેડો તા
હેડજો ફટફટ બતાવ હેડો.
હેડો તાને,
હેડો.
હેડો.
અમે તમારા તમને જ કહેતા યાદ કરતા હતા.
આ એક્ટિવા બેસી જજો હટજો, અમે આવીએ હેડીને.
હેડો તમે અમે
હા તું નહીં વાર રે. હવે એક્ટિવા બેસી હેડો અમે.
બેસજો હા
અમે અમે આગળ પડીએ.
એ તલા જેવું ચાલો તો બધા કેટલો કમાઈ જાય હું
તલાજી આવો તમે. આ જોજો આઈ પડે નહીં. તલિયો કમાઈ ગયો હો, આપણા ભેગું બનતો તો પણ કમાઈ ગયો, રૂપિયા વાળો થયો હતો.
જોર કમાઈ કમાઈ જાય હું બરો
આપણી જમીન ખરીદો હે.
આપણે આગળ આગળ જા
ધીરેથી જાજો, ધીરે ધીરે.
આપણે તો એવું પ્યાર
કમાઈ ગયો
કમાઈ જાય બુડા બુડા જીન્સ પેન્ટ પહેરે બધા ચેવું પહેર્યો તમે જોતો ખરી.
કમાઈ ગયો ને કાતરો ને બાતરો થયો માજે કમાઈ ગયો.
કાતરો એના વાદે ચડીને કમાઈ ગયો.
હા કાતરો દલાલી કરવા બુડા.
બે હારા મેચિંગમાં થઈ ગયા.
હા જબ્બર બુડા, હું રૂપિયા વાળા બુડા કે
એટલે આપણે કીધું એ ખરી બુડાઈને કે હું આવું કરવાનું હું તો થઈ અને આપણો ખેતી ને ખેતી મરી હેડે ઘરમાં ખાવાનું નહીં કોઈ
રૂપિયા વાળો. હમ પડતો નહીં. આપણો આપણો જમીન વેચવાનો દાડો આવ્યો. શું કેવું ડા
હારું લે હારું બુડા ભાઈ બની થોડો ખરાબ હારું બુડા તમારે તો ઘરે બનાવવાનું હતું બુડા.
બુડા શું હાલે સર આપણા બુડા?
એ સાપડું બુડા મારે કેવું ખબર છે ને
મારે નહીં બુડા, તને ખબર તો દોડીઓ હળી ગયો, તને ખબર નહીં?
બુડા એમને અમને ખર્ચે હશે
હમણાં બધા તાબા બંધ હશે કર
ઉપર લીધી પાછી હા તો હા ના ના આટલે મેલ દે આટલે મેલ દે ગાડી જઈએ.
રૂપિયા વાળા હશે. આમ ચાલજો. હા આઈકન બે જાય.
ઓવા ઓવા વઈ કમેલ દે.
હા તો આટલે મિલ દઈએ અમે.
કમાઈ
હેડો. કાતરાજી ચો ચો થઈ ગયા. લે આ તલા હેડો આમ.
ઓય મેલ દઉં મહેમાન.
તલા આયો તલા.
ઓ મેલ દો, એક પેન ચાવીમાં મેલ દો,
હવે મેલજે.
અલે એ હવે વાત કર.
લોક મારી દો.
નહીં લઈ જા, હેડો.
લા હેડો તન.
હેડજો ફટફટ, મોડું થાય.
પૈસાનું લાગે કિલો પડે
સારું હેડો ને, અમારે મોડું થાય યાર.
પૈસા ના લાગે, આ તો સિક્કા મારી જ દે તમે. હેડજો ફટફટ.
જયેલા લાવો બીજે તો જમીન તો જતા તો બીજી જમીન લેવા.
હા બગા
સોય જ્યાં નહીં જમીન લેવા, હવે જ આયા પહેલી વખત જ.
આ જુઠ્ઠો કાતરે ખબર ને તમને?
હેડો ફટફટ. કાતરો તો મને ખબર છે કે આ સારું થયું આપણા જ મને લાગે દાડો સારો થઈ ગયો, પહેલા જ મળી ગયા.
તલા પૂછા કેટલું જુઠ્ઠું બોલા આવે.
બુડા યાદ બહુ આવશે આ ઓટાની હો.
એ તો આ બધા
ચમ કે કેટલા વર્ષે વેચી આ જમીન ખબર છે ને બુડા?
બધા કઈ રહ્યો નહીં આપણે અહીંયા જમીન
નાથા આ જમીનમાં તો અમે હોમો હોમો બુડા પકડતા.
ખબર હે ને મને.
બે પૂરા તો એટલા થાય ને, ત્રણ ત્રણ ટેટકા બુડામાંથી પડીને લઈ જતા. પણ હવે એવો દાડો આવે ને તે વેચવું પડશે હવે.
અરે હું એકું હોય તમારી યાર
અઢી વીઘા એ જમીન એ કઈ તમને નહીં કીધું?
હમ તમને નહીં કોને શું ખબર હોય બુડા,
જમીન કોને? અમને તો યાર કોઈને કીધું નહીં યાર,
આ ઓનું ચકડી હારે જાજે
અમને તો યાર કોઈને કીધું નહીં.
કોનું મગજ નહીં હોય.
તે પડે ને તો
હા તલાજીને ખબર, તલાજીને પૂછી દો કે કીધું તું.
એ તલાજીને ખબર હશે, મને તો ચોય ખબર હોય કયો.
તું તો આજકાલ તો ચાલ ના અમારે પૂછ ખાલી ભાઈ નાનપણ ના ભાઈ
હા
અમે પેલા
પા.
નાનપણના ભાઈબંધ અમે ભેગું જ ભણેલા, પણ
ભેગું જ રહેતા,
આવા જોવા
એનો
એક એક
આવી જોવા આવીએ તને ખબર પડે.
એનો રૂપિયા વાળો થઈ ગયો ને અમે ગરીબ ને ગરીબ રહ્યા,
નિહારમાં ભણતા.
હા,
શેતીમાં શેતીમાં. બરાબર શું કેવું?
આ જોવા એટલે ખબર પડશે મને.
આ ગોમડામાં રહી ગયા.
અમે ગામડામાં રહી ગયા, શહેરમાં જતા રહ્યા તે રૂપિયા વાળા થઈ ગયા.
બા ગામડામાં એટલે બા પેલું દલાલી ચાલુ કરવા માટે
દલાલી ચાલુ કરી હમણાં.
તો તમે રૂપિયાવાળા છે યાર,
એમ નહીં. એ તલા
કેટલા ચાલો?
પછી ચાલો હાલ તો.
પચીસ ચાલો.
ચેટલા વધી ચાલી ચૌદ, હું તો ચૌદ જ વાપરે તા.
મારી મને જેવું હતું કે ચૌદ હશે, આ તો મારે પચીસ લાખ રૂપિયા.
એટલે ગડાડ કોણ બોલ કરે
એટલે ખોલો નહીં યાર,
હા પૂરત કરી નાખા.
આ તો તમારે મળી છે એટલે પચીસ. રોડ ટચ ના વધારે હ.
ખોલતા નહીં તમે તો કટલું યાર.
રોડ ટચના તો કોક કે રોડ રોડ ટચના તો કે
એમને કેટલા થાય લે? અઢી અઢી વીઘા
અઢી પચીસ બાસઠ પચાસ આવશે તમારે.
એક કરોડ રૂપિયા ભાવ ચાલે.
બાસઠ
બાસઠ
અરે
લાખ ને પચાસ હજાર આવશે.
તો આપણો પાકમાં કેટલા આવશે? ત્રીસ
એ તો તને કહું, મને તો ખબર નહીં પડતી, હું ભણેલો નહીં.
આ જગાજી આર્યું આવ્યું તમે?
ત્રીસ હજાર, આ ત્રીસ લાખ, ત્રીસ લાખ લાખ આવી જાય.
હા જગાજી આવું આવ્યું તમે?
અજમો પૂરા કાકા તને મને ખબર જ નહીં પડતી.
એટલે આ અજમો વાયો તમે યાર, શા ને ઘટાનો અજમો
ત્રીસ લાખ પચાસ હજાર આવશે.
અજમો બે ત્રણ દાડા પટાઈ દે હવે.
ઓય
ઘટાડી બે ત્રણ દાડા
અને આખું તલા નાલ દઈએ ને જમીન રહી એટલે જ ને.
તે હાલ દો તે.
ત્રીસ લાખ આવશે, પચાસ હજાર ઉપર.
લાખ રૂપિયા
હા બાપા ખરબા
હેડો તમને બતાવીએ ત્યારે ખૂણે હેડો
જમીન તો સારી છે ને.
એટલે અજમો તો સારો છે, પણ તમે તો ભેગો નહીં કર્યો યાર.
બની ચાલે કરબર આપણે.
ભેગો કર્યો,
ઓ કરી દઈએ કાલ દાડીઓ લાવવાનો.
અડધો ભેગો કર્યો.
એ હતા નહીં આપવાનું અમારે તો હજુ.
હજુ હાલ નહીં હાલવાનું એટલે જમીન.
ત્યાં તો ખાલી તમે બતાવવા આવ્યા
હજુ
આ ચમ થોડો ભેગો કર્યો તે આજમાં?
જમીન.
આમ એ હવારે આવ્યો તો આટલો થોડો ભેગો કર્યો અજમો, એકલો હતો પછી.
બહાર તો આબાર નહીં આપણું શેતમ એટલે અમે ત્યાં હા બીજી
હા તો અમે પહેલે,
આ તો પેલી સાઈડ ટીવી ગા ને અમાર
ત્રીજી
હા
જમીન ઈકન આવ્યો તો આવ્યો એટલે કોઈ ઈકન હટજો, હું થોડો થોડો કરું ઊભું કરું. કાલ ઓ કાલ દાડીઓ લાવીએ.
હા અમે તો પહેલી વખત આવ્યા છે આ બાજુ જોઈએ.
જમીન લોચાવાળી જ નહીં કોઈ.
ના ના તલા આ જમીન ઉપર અમે કેટલું પકવેલું હતું, કશું લોચા નહીં ને.
કશું નહીં યાર, એવું બધા તું તલા વિશ્વાસ નહીં તને યાર આમાં ઉપર.
એ
આ તો
હા તો લઈ
તો મને ખબર હે.
બધા
હમ
લેજો અજમો, લઈ લેજો, નકર બે ત્રણ દાડામાં
આપણે ભેગું જ,
આ ઓને પૂછી દો, આપણે કેટલા
ગળી જશે યાર.
અમે ભેગું જ રહેતા.
ટેટકા ટેટકા અમે પડીને આપણા કાકાઓ નતા લઈ જતા પૂડા તાન હોમણ
હો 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 મન લેતા.
તો અજમો વહેલો લઈ જજો, નકર ગળી જશે અજમો તાપ.
હોમણ લઈ જતા.
તને બધા વિશ્વાસ નહીં નહીં.
ના ના, કાલ લઈ લે ઓ ભેગો કરી
કાલ લઈ લેતા, નકર ગળી
લાવતો તને મળે
હોતના.
જશે બધું.
પાહો. આ તો મળે તારા અંગત કેટલા ઓન કેટલા મળે?
હા, આપતા હતા.
હા,
મને કેટલા મળે તલા?
મને મળે વચ્ચે.
વચ્ચે બહુ ના મળે, કેટલા મળતા હશે?
મહિનાના કેટલા મળે?
બહુ નહીં મળતા.
હવે કાતરે
હમ.
એ તો અમે સમજી લઈએ.
હજુ તો અમે સમજી લઈએ.
કે તો એમનો પ્રશ્ન હવે આપણે
જમીન હારી લાગે ને.
જમીન હારી યાર.
ક્યાં આયરો બૈરો કઢાઈ દેજો પાછા બધા કઢાવો.
તમને હલાઈ દી યાર ને જોડે.
મને હાર જોતા
અમે જોતા આવીએ.
અમે જમીન જોતા યાર.
આવજો, તમને કેવું યોગ્ય લાગે પછી કરો તમે.
કેવી લાગે તમને અહીંયા જોતા?
ના ના, જમીન.
લોકો હોય થાક લાગે બધા.